તમે અત્યારે આડો ફોન કરીને વ્લોગ જોતા હોય ને તો ઊભો કરી દો, ઊભો કરીને કોમેન્ટનું સેક્શન આવે ને એને સ્વાઇપ કરીને હાઈપ આપો અને જે સ્કોર થાય ને એ કોમેન્ટ કરજો. જોઈએ કેટલો આજે સ્કોર ગેઇન થાય છે, એટલે ફટાફટ હાઈપ આપો. હજી કહું છું, ફોન આડો કરતા હોય તો ઊભો કરી દો, કોમેન્ટની બાજુમાં જો આમ ખાલી સ્વાઇપ કરો તમે સાઈડમાં એટલે હાઈપ આવી જશે. ત્યાં હાઈપ આપીને સ્કોર નીચે પ્લસ કરો, લગભગ 500 જેવો સ્કોર પ્લસ થશે. પછી બધાના ફોનમાં અલગ અલગ થતો હોય એટલે એ મને કહેજો કોમેન્ટમાં કેટલો થયો. ચાલો, સવાર થઈ ગઈ છે, નાસ્તો કરીએ. હવે તમે તમારો ફોન પાછો આડો કરીને બ્લોગ કન્ટિન્યુ કરી શકો છો. આજે બટેકા પૌવા બનાવ્યા છે, સેવ છે, ખલેલા કેરી અને ચા. મમ્મી તમે?
બધાય જમી લીધું, નાસ્તો થઈ ગયો.
જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો તે હું નાસ્તો કરી લઉં અને પછી બધાને મળીએ. ઘરમાં મમરાનો ચેવડો પતી ગયો હતો તો એનો સામાન આવી ગયો છે, એટલે આજે જ તે ચેવડો બની જશે એવું લાગે છે. સાંજ થયા પહેલા ચેવડો રેડી છે.
હમ.
જો આ મમરા લેવા છે, કોલ્હાપુરી મમરા છે. આ ચવાણું નાખશે, આ ચવાણામાં આ નાખશે, ઓલું શું કહેવાય, આ મનનો ભાવે એ હું પૌવા.
તમારે આટલા વખતે છે ને અલગ બનાવવાનો,
હા, ગળો બનાવવાનો છે, અલગ બનાવવાનો છે પૌવા વગરનો.
પૌવા વગરનો.
પછી ડબ્બાની માથાકૂટ થાય, ડબ્બો ક્યાં મૂકવો આમાં?
તમારે ત્યાં રૂમમાં
નહીં ખાવો અહીંયા હોય.
એવું છે તો કાંક વિચારશું.
હા, એક બે વાર લાગે રાત્રે કે એક બે દિવસ લાગેલી છે ભૂખ, પણ પછી આમને પાણી પી લીધું હાલી જાય. હો
તમારે છે ને, પણ એમાં તો થોડાક જ પૌવા આવે, બહુ ઝાઝા નથી આવતા.
હા હા, ચિત્રમાં આવે છે.
ઓલા પૌવા નથી નાખવાના, અલગથી પૌવા ના જો ને ક્યાં લાવી છે,
ઓલા અલગથી નથી નાખવાના ને તો ઈ હાલે નહીં, પણ હવે એમાં બધાને ભાવતા હોય પછી ન ખાય.
એ નથી નાખતી, ચોખાના પૌવા નાખ દે.
ચોખાના પૌવા સારા લાગે પાછા, પતલા આવે ને. આ શું છે?
હા, એ ઢોળાઈ જાય ચોખાના પૌવા.
ચોખાના પૌવા ભૂંગળા છે. પછી જો આ ચેવડો બગાડવામાં પેલું કામ હોય ને તો આનું છે. આ શું છે? રજની ચેવડા મસાલા. કેવી છોકરી છે, હોઠ તો જવો એના, બાપરે બાપ.
તે છોકરી થોડી જોવાની ખબર એમ નહીં.
પેકિંગ કેવું એમ.
એક દિવસના સમયે તમે ગમે એ કઈ બનાવ્યું હોય ને તો તમારે ભાખરી જોતી આમ નીચે.
હા, બટેકા પૌવા.
અને હવે તમે ભાખરી ખાતા બંધ થઈ ગયા. સપના ખીજાવે કે હું આણું ગઈ એમાં ચિંતનને ભાખરી ખાતા બંધ કરી દીધા એમ.
કેમ એમાં એવું થયું, ઓલું ઘરમાં અલગ અલગ આઈટમ બને અને હું ભાખરી ખાઉં, પછી આ બધા એમાં ફ્રૂટ શરૂ કર્યા, મસ્ત મસ્ત ફ્રૂટ ખાય. એટલે હું આમ સવાર ઉપર સાંજ ખાઉં તો પછી રોંઢે છે કે 10 વાગે કે 4-5 વાગે નહીં તઈ તો ખાવી જ હોય, પણ આમ 4-5 વાગે ને મને નાસ્તો કરવાની ટેવ નહીં, તો પછી સારા સારા ફ્રૂટ છે, જે નાસ્તો બન્યો હોય ઘરે તો ઈ ખાવાનો રહી જાય, નહીં તો આ તો અન્યાય થાય છે આપણી હારે, એટલે આપણે ભાખરી હવાની છોડી દેવી.
હા, પણ બે ટાઈમ તો ભાખરી ખાવી જ હોય, રોટલા. નહીં, આપણી હારે અન્યાય થઈ નહીં, હું અન્યાય કરું છું એમ કયો.
હા એમ, એટલે હું મારી મારી હારે અન્યાય કરું છું.
આપણી હારે અન્યાય નહીં.
મેં કીધું બપોરે સાંજે ઘણી વાર હોય કે ભાખરી, પણ મેં કીધું આ હારી હારી આઈટમ છૂટી જાય છે આપણે ખાવાથી.
હા એમ.
હવે જો અત્યારે બટેકા પૌવા બન્યા હોય બરાબર, એટલે પછીથી 2-3 અઠવાડિયા સુધી બટેકા પૌવા તો બનવાના ન હોય, એટલે હું અત્યારે બટેકા પૌવા ન ખાવ ભાખરી ખાઈ લો તો બટેકા પૌવા ભાગમાં ન આવે, પછી ડાયરેક્ટ ડબલ થઈ જાય.
હા,
ત્યારે સાંજે બને ત્યારે ભાગમાં, એટલે એવું થતું. પછી મેં નક્કી કર્યું ખબર ભાખરી નહીં, જે બીજી રસોઈ બનતી હોય ને એ ખાઈશ.
આખો દી ભાખરી ખાવી જ હોય
હા એમ થતું હતું. એટલે એ બધી વસ્તુ શરૂ કરી હોય પણ મજા આવે છે. પણ એવું હતું કે ભાખરી ન ખાવ તો આમ માથું દુખે ને એવું બધું થતું, પણ હવે બધું વહી ગયું.
તો વહી ગયું બધું.
ચા જોઈ ખાલી એકવાર સવારે ચા પી લો ને એટલે આખો દિવસ ચાલી જાય જેવું છે.
એ જે ચાનો વેમ છે, એ ચાનો વેમ છે, એ કાઢો હોય તે નીકળે છે.
હે નહીં, એ તો પછી ટ્રાય મારી લીધેલી છે. જ્યારે હું સવારે ફ્રૂટ ને એવું બધું ખાતો ને ત્યારે ચા નહોતી પીધી મેં, પછી આખો દિવસ આમ મને માથું દુખતું, એટલે એવી રીતના ટ્રાય કરી હતી. સૂકો નાસ્તો ખાતો કે ચા નહોતી પીવાતી, પછી ચા શરૂ થઈ ગઈ એટલે રેડી થઈ ગયો. હવે બટેકા પાવ વૈધા એનું
સુરાબેન નું ખાવે બપોરે. એ ડબ્બામાં ભરી લો, ઓફિસે લેતી જાય.
રિપીટ થશે. એમ કરો. આજે છે ને કુર્તીમાં નવો સ્ટોક આવ્યો છે, તો એનું બધું ટેગિંગનું કામકાજ થશે. જો આ સાડીમાં નવો સ્ટોક આવ્યો છે, આ બધું સાડીનું હજુ અનબોક્સિંગ કરવાનું બાકી છે. અને આ હેવીન સાડીનું બધું છે, આ બધું એનું અત્યારે શરૂ છે બધું બોક્સિંગ ને અનબોક્સિંગ. હા, ભાભી આવી ગયા. નાસ્તાના ડબ્બામાં પૌવા બટેકા છે. જય યોગેશ્વર, જય યોગેશ્વર. જુઓ કાચ લાગી ગયા.
હું હતી હું
<laughs> હે આવ્યા તને?
રેખાબેન નથી આવ્યા આજે? તો ઠીક, ઘરે ફોન નથી લાગતો.
અત્યારે બપોરના 3 વાગી ગયા છે ને હું અત્યારે ઠેઠ જમવા આવ્યો.
કાકા, વસ્તુ કરું આખું છે.
શું થયું? હા હા, આખું ખાઈ ગયો. પણ આજે કામકાજમાં મમ્મી મોડું થઈ ગયું તમારે તો.
બે કેટલા વાગ્યા?
3 વાગ્યા મમ્મી,
બેસી જાય પાપડ શેકું.
મોડું થઈ ગયું. નહીં પાપડ નહીં, મને આમ જ આપી દો.
આ કઈ સવરા જોશી છે ને, એની મમ્મી જવાનું નથી બરાબર.
હા કેમ?
એની મમ્મી એને બહુ ખીજાય, આ કોઈ ન ખીજાય.
એ તો આપણા મમ્મી તો આપણા મમ્મી છે ને, એ નો ખીજાય કોઈને. ચાલો તો આજે તમે મમ્મી ઓલું બનાવ્યું છે, ફુલાવરનું શાક બનાવ્યું, શાક રોટલી દાળ ભાત તો છે.
ચા ગરબા.
તો જમી લઉં. અને મમ્મી ઓફિસે મારે કેળા લઈ જવાના છે.
બોલ.
મને આવો ઓફિસે, મને ઓફિસ જાવ.
તો હે કેમ
આ કપડા ગેમાં તમને
નહીં? જૂના છે નો ગઈમાં. કેમ પહેરવાની મજા આવે?
મજા આવે.
મજા આવે કે નહીં? કપડા જેમ જેમ જૂના થાય ને પહેરવાની વધુ મજા આવે, નવાની ઓછી મજા આવે. તારે મમ્મી સિવાય મમ્મી નવા બહુ પહેરવા ગમે. હાલ જમા બેહી જા.
મને તો ફુલાવરનું શાક નો ભાવે.
કેમ તો હેનું ભાવે?
લ્યો. બટેકાનું વાત કહું, નાસ્તામાં લઈ ગયો કહું.
ટિંડોરાનું? હા, બટેકા ભૂંગળા લઈ ગયા.
બટેકા બોલે.
મેં જોયું કેમ કે સવાર સવારમાં ભૂંગળા હતા મારી થાળીમાં, પણ મેં ખાધા નહોતા. નવા સેન્ડલ ક્યારે લીધા?
તમે ને જોયું અઠવાડિયા પહેલા.
નહીં, અઠવાડિયા પહેલા. હાલો હેતાંશે આ જોડી કપડાની કાઢી નાખી હતી, બેસી જા. એટલે નહોતો પહેરતો, પછી આજે અચાનક ખબર નહીં ક્યાંથી એના હાથમાં આવી ગયા, આ કપડાં પહેરી લીધા, બેસી જા. જો જે ઓલી ઠેલીમાં કેળા છે. હાલો હું
એમાં કઈ બગડી ન જાય એટલે.
ચેપાઈ જાય એમ જવું છે ને.
હા.
તું સાસ આતી હૈ, તેરે બિના સો નહીં સકતે, કિસી કે હો નહીં સકતે, તું હે
કાકા, એક વસ્તુ બતાડું. મેં આ કેવો કલર પીડો કહું?
હમ આતે હૈ.
જો, આમાં ઘર છે એટલે ઘર, આમાં બ્લુ, આમાં ઈંડું છે એટલે પેરોટ, ને આ દિલ છે ને એટલે રેડ.
અરે વાહ બટો વાહ, મારે દિલ દેવું છે દાનમાં, કોઈને લેવું હોય તો કેજો. વાળો જો હેતાંશના દિલનો કલર કેવો બતાય.
અને આમે થઈ ગયું, બતાડું બતાડું.
આમ જો હાથે હાથે લેસન કરી નાખે ને સારું કહેવાય, પણ હેતાંશ ક્યારેય એકલો લેસન નથી કરતો,
જો,
દોસ્તારને બોલાવે.
દોસ્તાને બોલાવીને જ લેસન કરે છે.
આ તો બોલાવે.
એ શું લખ્યું છે તે ખબર?
સી સી ક સી સી ક તમારું.
સી ઉપરથી કોનું નામ આવે? વાહ ભાઈ વાહ, તમે માંથી ડાયરેક્ટ તમારું, વાહ તું માંથી તમારું કેતો અમારો હેતાંશ છે.
તે ઉપરથી બીજું શું આવે?
મારું.
ચિંતન.
આને સી શિવ એટલે મારું થાય હો, શિવ ઈ થાય ને મારું થાય.
હા, અને એક સી સવારે આવે ઈ.
અને એક ફોર હાઉસ મારું.
નાનો જોક છે. હેતાંશ, સી ક્યારે આવે ખબર? બી પછી, એ બી સી.
મેરે કો પતા હે.
હા તો કેતો સી ક્યારે આવે?
સી બી કી ક સી બી ક
તને ખબર સી ક્યારે આવે? ક્યારે?
બી બસ.
બી પછી આવે.
સી બી ક.
સવારે આવે કે ન આવે?
હવે નહીં, હા, હવારે તો આવે જ ને. લેસન નો કરવાનો સ્કૂલે, ખબર પડે છે.
મને થોડી ખબર પડે. અમારો હેતાંશ બોખો થઈ ગયો છે. નાગરવેલના પાનનો મુખવાસ કરો ને છે. ગઈકાલે જ ને બટા એક દાંત ક્યારે તૂટ્યો?
કાલે 8 વાગે.
કાલે 7 વાગે એક દાંત તૂટી ગયો. અને તો બતે તો હવે દાંત આમ આમ, હા હજી આમ હોઠ ઊંચા કર, કર ઊંચા, સરસ સરસ થઈ ગયું.
કાલે હવારના ને હો રોંઢાના.
આવી રીતના અમારો હેતાંશ બોખો થતો જાય છે. પણ નવાઈની વાત એ છે, આજે ભૂખમાં લગાડવાની છે, જોરદાર લગાડવાની છે.
આ મમ્મી, ઓલી ચીઠી ફાટી ગઈ.
બીજી હમણાં કાકાને કહે છે લખી આ એમને મેં અહીંયા ડબ્બામાં નાખી હતી.
કઈ
હા.
કોણે નાખી હતી?
વિડીયો ઉતાર્યો. આ થોડાક જ લેવા, બે જણા જ લેવા.
તો હવે તું કાલ પાછ બીજી લેતો જાય.
હા.
કેમ, કઈ ઓલી સ્વિચ ઓલી થઈ સીઠી પાટી?
એને જે આનંદ આવ્યો હોય ને એ લખવાની, એમાં તાર નામ લખતાય ભૂલાઈ ગયું ને.
હેતાંશ ને આનંદ એમાં આવ્યો હોય, કાકાને મારવામાં લખી જ નખાય તારે. હે
તો હેતાંશ ટીંગામાં એને નહીં, ઓલો ગાડીને ઘાસ નાખવા ગયો તો, એટલે ચકલી ચણ નાખવા ગયો, ગાયને ઘાસ નાખવા ગયો.
હા,
પૂછ્યું મેં તને શેમાં આનંદ આવ્યો એમ, એટલે કે ગાયને ઘાસ નાખવામાં ને એમાં.
પણ આનંદ એમાં આવ્યો એમાં પણ આજે મને આનંદ આવવાનો છે. આનંદ એટલે આવવાનો છે.
કાકા, હું કવિ કામ કરી ઓફિસે ઓલું કાઉન્ટર છે ને નીચે, ત્યાં કેમેરો પડ્યો છે ને, લઈ આવો ને.
હા, કરી. હા હા,
જા ને હવે.
હા, હું ભૂલી ગયો, લઈ આવો.
એ કે કેમેરા રમવું જરૂરી નથી, હાલે.
શું છે? મનો ભાવે.
હવે કેટલો મસ્ત કાચો કરે
શું છે? ખજૂર.
ખજૂર છે, દુબઈનો ખજૂર.
છે, દુબઈનો ખજૂર.
આ હું લેવા આવું?
ખાવો છો આમ?
લે
આ અમારી પાસે છે.
છે, ખાવા જ લઈ લે.
લાવો, હું લઈ લઉં. અને ભાભી, આજે સાંજે શું બનાવવાના કહી દો હવે, કેમ કે બે વખત. હા,
આજે સાંજે તો હું બનાવીશ મુઠિયા ઢોકળા.
વાહ ભાઈ વાહ. મમ્મી બપોરે ભાત વૈધા હતા થોડા કી કોરા નહીં તો મોટિયા ઢોકળામાં નાખવાનું કયો.
ખાવા છે? હા, ઈ નાખી દે છે, જાય પડ્યા.
હા, કેમ કે ભાત તો એક મને ભાવતા, એમાં મુઠિયા ઢોકળા બનતા હોય.
આ શું છે?
અમારી બાજુ મુઠિયા ઢોકળા કે શું થયું?
આ વખતે હા, ઈ મને દેવીશ હું દે.
એ શું છે મમ્મી?
મમ્મી, મને ક્યાંક બિસ્કિટ ખાવું છે.
વાસણ ઉટકવાને આવી હતી, આવી હતી.
એવું છે
ને હું ગઈ હતી ત્યાં.
આ મમ્મી, મને એકાદ બિસ્કિટ ખાવું.
કેવું એકાદું
ગમે કાલ ઓલો હેતા શું કહેવાય?
તમે 1 વાગે ગયા તો અહીંયા ગયા હતા.
આ મમ્મી, ઈ નહીં, ઓલો.
ભાભી, આ બિસ્કિટ થોડા સારા આવે.
નહીં, ઈ નહીં, ઓલું.
હું લેવરાવ્યા હતા પેકેટ પડ્યો. નાક સાફ કર પેલા જા.
હેતા શું કાજુ બદામનું ઓલું નું આવે.
હા, ઈ છે જો.
કયું?
ઉભો રે ઓમ, બિસ્કિટ ખાતો જા, ઉભો રે.
ના, એને હું કહું છું, રૂમાલ આપું તને.
કયું છે?
ઓલા અંદર કાજુ જીમ જામ.
ઈ ઈ નથી કેતું, બીજો કહું છું.
એક વાર નહીં, ઓલા ખાવું હોય ને તો આ છે, દુકાને લેવાના જ જવાનું.
લાવવાનું ઈ તો હું બ્લિંકિટમાં જ મંગાવું.
મંગાય, ખબર પડે. આજ તો મંગાય એટલે ગયો તું જોઈ લે.
મને ખાવું છે.
ફ્રીઝર વળખામાં
ખાવું છે.
નહીં, મને ખબર તાર બ્લિંકેટમાંથી છે ને મંગાવવા હાટું થઈને તાર બધું કરવું છે.
સાચી વાત છે. ઓનલાઈન ઓર્ડર કરતા આવડી ગયું છે ને તે બહુ હેરાન થવાનું થાય. હેરાન થવાનું એટલે 10 રૂપિયાની વસ્તુ અમારે 30 રૂપિયાની, 40 રૂપિયાની પડે, ત્યાં સુધીનું હેરાન થવાનું થાય.
ભૂખ લાગી.
કઈ હું આવું નકરું આ નીકળાશ કરે, ક્યાંથી નીકળાશ કઈ ખબર પડે.
અને કદાચ 10 વાળી વસ્તુ 40માં પડતી હોય તોય હાલે, પણ પાછું ખાય નહીં.
હાલે, આ ખિસ્સા કાઢી
સાચી વાત ને?
ભૂખ લાગી.
હા, તો એને બે સાઈડ ઓલો શેવડો ખાધો હોય.
એટલે ખાવ.
તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયો, સાંજ પડી ગઈ છે. દાદા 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 મોઢું ધોવે છે. વાહ જનક વાહ. મને એમ કે કોઈક મહેમાન છે, તો કાકા રમકડે જ રમે છે.
નાનપણ યાદ કરે છે.
<laughs>
લાડુ આવી ગઈ છે ફાઇનલી.
ઓળખવા મળી મોટા પપ્પાનો.
બહુ રમતા.
આવું છે મારી પાસે.
બગડાટી બોલાતા.
આવું છે મારી પાસે, હાલો લેતો જનક.
હે કાકી, આવો આવો. અમીન લેતા આવ્યો હતો લે, વાહેથી ડોકું થાય. કેમ દાદા જેમાં પેલા ચા?
અરે જમી લીધો દાદાએ.
એવું છે? વાહ દાદા વાહ.
ઘડિયાળમાં જોતો ખરો એકવાર.
આમ 8 વાગ્યા છે.
8:15.
મજા આવી ને દાદા? દાદા તમને ઢોકળા એ બહુ ભાવે ને? બીજા ઓલા સાદા ઢોકળા, you know I નો, મકાઈના ઢોકળા.
મકાઈના ક્યાં છે? એને સીધે છે.
આ તો બધું વધેલું ઘટેલું નાખે. ચીકણા હોય. દાદા ઓલા ઢોકળા આને શું કઈ?
કાંઈ નહીં, દાદા મુઠીયા ઢોકળા બહુ ભાવે હો.
હેતાંશ ને કંઈક થાય છે ભાઈ.
હાલે બધા પણ બની ગયા, બધાને બેહાડો ને તો હેતાંશ બેહી જાય.
હાલો આપણે બધા જમવા બેસી જઈએ. હાલો હાલો.
ચાલો, હેતાંશભાઈ ને ઊંઘ આવે છે ને જમીન હુવડાવવાનો છે ભાઈ એને. દાદા કેમ રહી રહીને ચા પીવે છે?
એને જમી લીધું ને હવે ચા પીવે.
એવું કરે છે.
હવે નથી રાખવા એમ જ.
એ લે, મિક્સ કરી દીધા. અરે અરે અરે.
કેમ?
ચાલો તે ઢોકળા જ ખાઈ લઈએ. સપના કેમ છે? વાહ વાહ.
સપનાને સાસરિયું આયા ને પિયરિયું આયા. બે પગલા હાલે એટલે સાસરિયું, બે પગલા હાલે એટલે પિયરિયું.
પિયરિયું, હા.
પિયરિયામાં સાસરે જાવો તો અડધું ડગલું હાલે તો સાસરિયું.
ઈ હજી હું આજે જ વિચારતો હતો, એનું ઘર કેટલું દૂર છે કે ગામમાં અમારા ઘરથી મેલડીમાન મંદિર જેટલું આઘું છે ને એટલું. હવે એ તમારે ગોતવાનું કેટલું આઘું. સાચી વાત ને? કેટલું આઘું એ તમારે ગોતી લેવાનું. બધું કીધેલું જ છે બ્લોગમાં. હા, જોયેલા ઓનલાઈન વાત થઈ જતી હશે ને કે હું બ્રાઉન પહેરવાની છું, હું બ્રાઉન પહેરીશ.
આવું બટા.
અલગ જ છે ને ત્યાં કંઈક વાતાવરણ એવું છે.
એમ જ કરું છું ને, પેલા નાખવાનું છે ને બધું.
ખવડાવવું પડે એમ છે આજે. અરે ઉભા રે, આ અમે ખાઈ લે પછી કઈ છે.
હાલ ખાઈ લીધું કે હવે?
આ કેવડો મિક્સ કર્યું કોકે.
ઈ બાએ કર્યો. ના, ઈ નથી, ઈ નથી,
ઈ નથી.
એ છે.
પણ મિક્સ થઈ ગયો, નો હાલે કા બેટા?
આમ ફેરવી નાખ, ફેરવી નાખ.
ચણાનો લોટ. હેતાંશ, ચણા ખાવી તો શું થાય?
ચપટી વાગી.
ચપટી વાગે. ચણા બીજું શું ખાવું પડે? ચણા સિવાય બીજું શું ખાવું પડે?
ગોળ.
ગોળ ખાવું.
અને આમ જો હેતાંશ, માવો ખાવી તો શું થાય?
હા, આખું મોઢું કપી.
તારી આ જ હાલત થવાની છે ને એડી. જો હું આમ જ ઊંધો કરી.
તોફાન કરતી નહીં.
કરે તોફાન, તોફાન કરે.
આ કરી કરી.
હું કયો?
સરખું આમ પકડી રાખ્યા આમ જો.
છોકરાઓ નાના હોય ને તે ભૂ પીતા હોય, પછી જેમ જેમ મોટા થતા જાય ને એમ પાણી પીતા થઈ જાય. જો તમે ઇંગ્લિશ મીડિયમ મૂકો ને તો ડ્રિંકિંગ વોટર થઈ જાય.
અરે મને પાણી પીવું ને તો ગ્લાસમાં ડ્રિંકિંગ વોટર જ કેવું પડે છે.
કેમ તમે ત્યાં સ્કૂલમાં?
હા, પાછળ બોટલ.
કેમ પાણી પીવા જાવ હોય તો શું કહેવાનું ટીચરને?
આ ડ્રિંકિંગ વોટર.
એવું બોલવું પડે.
પછી આમ જાવું હોય તો
પછી વોશરૂમ જવું હોય તો I go to washroom.
આમ જવું હોય તો
શું કરને?
બોલો, ये दो નંબર જાને કા
નહીં નહીં.
તો
જલ્દી મેડમ જા પણ.
एक मैं क्लास में कर जाता हूँ।
हाँ, मैं क्लास में कर जाता हूँ।
पानी का पिचकारी ले आओ।
કહેતા જ નહીં, કાલી ગયેલી ભાષા, કાલી ગયેલી વાતો. પણ એવું જ એક મસ્ત સરસ મજાની જગ્યાએ જવાનું છે અત્યારે, એટલે વિડીયો જોજો, મજા આવશે.
એ હવે તો ઈ થોડા થાય, નાનું 2 કિલો વજન.
એક કિલો જેવો.
ઊંચો થાય.
21 કિલા થાય.
20 કિલો તો 1 કિલો.
તારે તો આમ રહેવું પડે આમ બાવને.
ત્રણ રોટલી ખાઈ ને એટલે 1 કિલો, 1 કિલો વધી ગયો.
પેલા 20 ને 600 હતું, હવે 20 થઈ ગયું.
બોલો કલાક હતો.
ખાવા માંડો સારું.
તો અત્યારે હિંડોળા દર્શનમાં આવ્યા છીએ. 22,51,000 અગરબત્તી આની અંદર છે. ચાલો દર્શન કરીએ. આ જેટલી અગરબત્તી દેખાય ને ડીએની બધી અગરબત્તીથી બનાવેલી છે. અને હિંડોળા પણ જો આ બધો અગરબત્તીનું છે, તમે દર્શન કરી લો. જોશો વિડિયા. જય સ્વામિનારાયણ. બોલો બોલો. હા, જો આવી રીતે છે ને પેકેટની અંદર કલરે કલરની અગરબત્તી છે અને આ બધું ડેકોરેશન કરેલું છે. નીચે ફૂલદાની બનાવી દીધી છે અગરબત્તીથી. ફાઇનલી દર્શન થઈ ગયા. કાકા બસ છેલ્લા છેલ્લા દર્શન કરે છે. કેમ ભાઈ ગો વિડીયો જોવે છે આપણા, ભાગી ગયો. અનેરી રોવા મળી તો અમારે ગાડી લઈને નીકળવું પડ્યું. હવે ઘરે જઈએ. ભાઈ ને ભાભી ની બધા ત્યાં જ છે. અમારા વિસ્તારમાં જો અત્યારે સાપ આવ્યો ને પકડવા આવ્યા છે આ ભાઈ.
હલવાઈ ગયો.
બોટલ લાઈને મૂકીને વહી આવ્યો.
તો ગાઈસ ફાઇનલી મંદિરે દર્શન કરીને અને
એમ ખાલી એટલું જ કેવું ને મને.
બીજી લઈ દે.
અમારા વિસ્તારમાં છે ને સાપ આમ તો ક્યારે આવતા જ નથી, દુર્લભ તમને સાપ જોવા મળે.
શ્રાવણ મહિનો આવ્યો કે નહીં એટલે દર્શન દેવા આવ્યા હોય.
અને હા, એવું થયું ને.
ઓલા મળે અમે ઓલા ગાય ઘાસ નાખવા ગયા, ઓલા
હોટલમાં સ્મેલ આવતી આવે
હા
હનુમાન, ઓલા હનુમાન દાદા, ત્યાં એક બેન હતા ને સેવા કરતા હતી, એ કહે કે ક્યારેક છે ને અહીંયા હું ભોળા ઓલા નીચે ઓલે તેનાલ છે ને અહીંયા મંદિર, એમાં આખો હું કહેવાય ભગવાન છે ને આખો વીટી જાય, સાપ આવે ત્યાં.
હા હા, કેનાલ ત્યાં ભોળાનાથ પાસે આવે સાપ.
હા, ક્યારેક આવે સાપ.
અચ્છા, હા, એવું એ બેન કેતા હતા.
ને એને ઓલા માધવ દર્શનમાં ઓલા મામાની નથી રહેતા પરેશભાઈ
હા, ન્યા આવતા હશે.
સાપ
એને પાસે ખેતર છે, એને પાર્કિંગમાં શ્રાવણ મહિનામાં એને આટા મારતા હોય પણ કાંઈ ન કરે.
હા.
એને રાફડો છે એમ કહેતા હતા, રાફડામાંથી એ કે ન્યા જ રે પણ કોઈથી બહાર ન નીકળે આખા વર્ષે, ખાલી શ્રાવણ મહિનામાં જ ઈ આવે અને આવીને એમને વહી જાય, કોઈને કાંઈ કરતા જ નથી.
સારું, આમ કવડે નહીં, ઓલું ન કરે એટલે દર્શન આપે.
એમ આપણે કરી દો કરે કાઈ બટકું ભરે આવડે આજે તો
સરસ. હા, ચાળા ન કરવાના હોય. આપણે કોઈને નુકસાન કરવી ને તો જ આપણને નુકસાન કરે, નકર ન કરે.
નહીં બેટા, સાપ છે ને કાંઈ ન કરે. એ છે ને એના કહેવાય કે એના છે ને મોઢે અસલી સાપ હોય ને તો એવું કહેવાય કે સાપના મોઢે હવામણનું તાળું મારેલું હોય, એટલે તાળું હોય, એ તાળું છે ને ભગવાનની રજા વગર ન ખુલે.
અસલી સાપ હોય તો કેમ કરે? એટલે હવા તાળું એટલે
જો તમે એને રસ્તામાં ગમે ત્યારે ગમે ત્યાં કચરી નાખ્યો હોય કે તમે એને મારી નાખ્યો હોય, એવું હોય ને તો જ વેર વાળે.
કચરી એટલે
બાકી તું અહીંયા બેઠો હોય ને તો આપણા પગ ઉપરથી થઈને વહી જાય ને તોય કાંઈ ન કરે. મારા પપ્પાને કાંઈક ચા દૂધ પીતા હતા ને એને એના મોઢા ઉપરથી હાલીને ગયેલો છે.
એમાં
હા, દેહમાં નાના હતા ને ત્યારે.
આજે સાપ હતો ને એ બહુ જ શાંત હતો અને સિમ્પલ, કાંઈ નહીં, એને પકડો
હા,
પાળેલો હોય ને એવું નથી લાગતું તને?
કે વાંધો નહીં. હે,
સાપ આમ પાળેલો હોય એવું નથી લાગતું?
કોને ખબર કઈ રીતનું હોય, પણ હાવ સિમ્પલ હતો. જોકે અગાઉ એને દોડધામ જે કર્યું એ મને કઈ આગળની સ્ટોરી નથી ખબર.
મને પડ્યો બે છોકરા હતા,
એમાં એવું હોય ચિંતનભાઈ કે
એ બે છોકરા હતા એ દાર્જિલિંગના, તે મોટી અજગર પડી એની.
એ આના બે દાંત પડી ગયા તો કેવું લાગે છે એનું મોઢું?
એને છે ને ચિંતનભાઈ ઈ માણસ ને જોવે કે નહીં ગમે ઈ જનાવર કે એવું કઈ તો ઈ આમ ઢીલું પડી જાય ને બીકમાં આવી જાય.
હા,
આપણે કેમ આમ બહુ જતા ઝાઝા જણા જોઈને હેપતાઈ જાય, હેપતાઈ ગયો હોય.
એવું થયું, પણ સાપ હતો સારો.
અમુક કાંગા થાય અને અમુક હેપતાઈ જાય.
આ કાંકા એટલે કાંગારું.
જો કાંગા થાય
ગાંડા થઈ જાય એમ.
કાંગા એટલે ગાંડા થઈ જાય,
હું કરે ને એ કોઈ ખબર ન પડે એમ, કંટ્રોલ ન રહે.
ખબર ન પડે. તું કેમ કોક આમ
દીપડો ને ગાંડો ને ગાંડો રે. દીપડો રોગ દઈ દે ને તો મારે પેટ ભરાઈ જાય.
પેન્ટ બગાડ દે એમ કહેવાય.
જોતો જ હશે, જોતો જ હશે. બેન્ડ બજાવી દે એમ.
અચ્છા, બેન્ડ બજાઈ દે.
ચિંતન, હું કેમાં સવારનો એવો સંભળાય છે કાકા?
હું બીજું હું સંભળાયું? કાંઈ સંભળાયું?
પેટ બગાડવાનું.
આજે આજ તો
એ આ જો આને તરતા આવડી ગયો, જો આવી રીતના તરવાનું.
એવું શીખવાડે છે.
હા, આવી રીતના આમ કરીને આમ કરીને આમ ડાઈ મારવાની.
હા, એવું છે.
તરતા આવડી ગયું, સ્કેટિંગ ફાસમ ફાસ. અને આને
પહેલા તો આવડે છે, જુનિયરમાં પાસ આવડે છે.
તને કેતો એ સ્વિમિંગ પુલમાં તને એકલાને ક્યાં તરવા દીધો તો? અને એકલાને મોટામાં તરવા દીધો તો એકલાને.
મોટામાં એકવાર એમ કરવા દીધું, આવડે તે આવડ્યું, તે મોટામાં નો આવડે.
હા, હવે ઓલું બાંધ્યો તો કે નહોતું બાંધ્યો?
હું
આ ડબલા બાંધ્યા હતા તો પછી તો પાણીમાં પડ્યો તો સર હતા અરે.
એક બીજી
બીજામાં આવું ને સ્વિમિંગ આવશે એટલે દંડી ખાવી જ પડશે મને.
એમ ક્યાં?
ઠેકામાં એક ઠોકશે. નો આવડ્યું તો થોડુંક ભૂલ થઈ ગઈ હોય તો એક દંડી મારે અને ખીજાય દેવો
પણ તને આવડે છે તો ક્યાંથી ભૂલ થવાની?
ઢીકો ક્યાં છે? ઢીકા ક્યાં છે?
ઢીકા એટલે
કે તે કીધું ને ઢીકામાં એક દંડી મારશે.
હા દાંડી ખીજાય
ઢીટામાં નહીં, ઢીટામાં.
ઈંડામાં તને કેમ એમ થાય છે?
ઢીંડામાં
બહુ કરી
ઠેકામાં મારે.
ક્યાં આવી? ઢેકા ક્યાં છે?
હવે નથી રાખતા દાંડી, હવે ખીજાય છે, મારતા નથી.
એમ નહીં, તને આવડે તો તને શું કરવા કી જાય?
હા, પણ હવે ખીજાતા મારતા નથી, હવે ખીજાય છે ખાલી.
આમ કરીને કૂદી જા તો આમ
આમ આજ નો રાખ આમ એ 4 ફૂટનું છે ભાઈ પાણી.
એટલે તો શીખી જા, પછી મને શીખવાડજો.
બસ.
લ્યો,
હા,
તું શીખો શીખ, પછી મને શીખવાડજો.
4 ફૂટમાં તો ડૂબી નહીં.
એ તો પણ આમ પકડવાનું જોઈએ, ક્યાં લેવું
આપણે બધાને હેતેશભાઈ તરતા શીખવું પડશે એમ બેટા.
તમને બધાને તો આવડે છે, મને નથી આવડતું.
થોડું આવવું પડે.
પણ એવું પ્રોફેશનલ તરતા ન આવડે ને, આમ કંઈક આમ આમ કરીને.
મારે
અમને તો આમ
હા,
અમને આવડે, હું તરી જાઉં પણ
કરીને આમ કરતા આવડે.
આમ કરતા આવડે, આમ કરીને આવે ખબર.
નહીં, એવું નહીં, બહુ આવડે.
કૂદકા મને આવડે ઈ.
તમને ત્રણેય બાપ દીકરાને આવડે છે. ક્યાં કરતા?
તરતા ત્રણેયને આવડે. પણ એકવાર આપણે
પણ ફાર્મમાં જેટલું ગયા, સ્વિમિંગ પુલમાં જેટલું નાયા,
અમે એટલું જઈતી ફાર્મમાં આવ્યા પણ અમને તો આવડ્યું જ નહીં.
તો નાવા જાતો તને આવડે ને? નાવા જ ન જાતો.
હજી થોડું થોડું નથી આવડતું પપ્પા, હજી થોડું થોડું નથી આવડતું.
જ્યારે હોય જ્યારે હોય ને ત્યારે ઓલો હું શાક બનાવે ઓલું ઊંધિયું, એટલે નથી આવડતું.
સ્વિમિંગ શીખવા જવાનું છે
ઊંધિયું જવાબદારી હોય.
આ વખતે અમે એટલા ફાર્મે આપણે કેમ ચિંતનભાઈ?
સ્વિમિંગ શીખવા.
તમે રસોઈ સિવાય કઈ ન કર્યું હોય.
આ વખતે મેં રસોઈ
ઓય,
એ
સિવાય કઈ શાંતિ લીધી જ નથી.
મારું વેકેશન આવવા દ્યો.
ઓલી સ્પર્ધા અહીંયા થાય તો ઓલી બોટમાં આમ ખબર હમણાં બહુ રીલ્સ આયેલી છે.
હા, વાયરલ છે ઈ.
મારું વેકેશન આવવા દ્યો, સ્વિમિંગમાં જવાનું છે.
હું
હવે તો ક્યાં હજી ગયું છે વેકેશન,
અરે હું શીખવા જવાનું છે.
હજી તો કેટલી વાર લાગશે.
હલો, હું છે ને એમ કહેતો તો,
ત્યારે તો કેવડો મોટો થઈ જાય.
પહેલામાં આવી જાય. હવે વેકેશન આવશે ને તો પહેલા.
હું ક્યારે તો કહેવા માંગુ છું કે કોમેન્ટ આવતી હતી, રાજકોટ વિશે વાત કરી હતી, તો બધા બહુ કીધું કે હા, અમારે રાજકોટમાં 1 થી 4 બધા હોય જ જાય.
અરે ક્યારે જવાનું છે સ્વિમિંગ શીખવા?
ક્યારે જ આવું છે?
મમ્મી કહેતી આપણે બે જાવું
ઉનાળાના વેકેશન
આવતા હશે નેક્સ્ટ યર, એક વર્ષની વાર છે.
યાક યાર.
ખાલી
ચાલો ચાલો, સ્વિમિંગ પુલની બહુ બધી વાતો થઈ ગઈ, પણ રાજકોટ વાળા હું રંગીલું રાજકોટ, હા બધા એમ શબ્દ કહેતા હતા, કોમેન્ટમાં લખતા હતા કે એટલે જ અમારું રાજકોટ રંગીલું છે.
કાંઈ ખાલી
તો ઘણા તો એવું લખ્યું કે અમે 11 વાગે અમારે ત્યાં બધું ખુલે, 1 વાગે બંધ થઈ જાય, પછી 4 વાગે ખુલે. સાંજનો ટાઈમ તો કોઈ લખ્યો નતો, પણ આવી રીતના.
હવારના ચાર, હવારના.
હે રોંઢાના 4.
એ બધા સુખી જીવન જીવે.
સુખી જીવન એમ.
સુખી જીવન.
અને પાછું બધા પાલન કરે રાજકોટમાં.
બિલોરી
મને ગમ્યું
હાઈવે વાળું
કાટ જો બિલોરી.
હું.
તો બધા પાલન કરે તો જ થાય ને, નકર લે દુકાન બંધ કરે, લેવા વાળા ધક્કા ખાઈ ખાઈ વહી જાય, એને એમ થાય કે હવે દુકાન વાળા ધક્કા ખાય, હાલો ખોલ નાખી, પછી બધા ખોલવાનું.
કાકા, બિલોરી કાટ, બિલોરી કાટ.
ખોલવા મળે એવું થાય. પણ સારું જીવો છો રાજકોટ વાળા, અમારે બધા પ્રેરણા લેવી પડે. હવે એક હારે થાય તો થાય, બાકી અઘરું થઈ જાય આમાં તો. અસલીમાં બપોર વચ્ચે આરામ હોય તો મજા આવે. હવે એક છેલ્લું લગભગ રાજકોટ એવું વધ્યું છે હુવા વાળું અને આરામ કરવા વાળું. એની સિવાય લગભગ હવે કે રાજ્ય કે સ્ટેટ કે શહેર કે સિટી કે ગામડું એવું કે નથી, બધા હોઈ જ જતા હોય બપોર વચ્ચે.
ઓલું કાગળ.
ભાઈ, અમે દોસ્તારો જયારે જાન લઈને ગયા હતા ને તે ફુલેકામાં બહુ મજા કરેલી અને ગામડાના એ લગન, આય હાય હાય હાય, મને એ દિવસો યાદ આવી ગયા. તમે જોજો જીવન કેવી મજા આવે ગામડે લગન હોય ને કેવી મજા આવે, કેવી એન્જોય થાય. બાજુમાં વ્લોગ સજેસ્ટ કરો, જોતા આવજો. આવતીકાલે સવારે 9 વાગે હું પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.